નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. એક સપ્ટેમ્બરથી ચાંદીના ઘરેણા પર હોલમાર્ક ફરજિયાત, નિયમ બદલાયો, જાણો ફાયદા.
ભારતમાં હવે ચાંદીના ઘરેણાં માટે એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સરકારે ચાંદીના ઘરેણાં પર નવી હોલમાર્કિંગ સિસ્ટમ લાગુ કરી છે. તે હજુ સંપૂર્ણપણે ફરજિયાત નથી, પરંતુ ગ્રાહકોની ઈચ્છા પર આધાર રાખે છે. એનો અર્થ એ કે જો તમે ઈચ્છો તો હોલમાર્કવાળી ચાંદી ખરીદી શકો છો અથવા હોલમાર્ક વિનાની પણ ખરીદી શકો છો. પરંતુ લાંબા ગાળે માત્ર હોલમાર્કવાળા ઘરેણાં જ સુરક્ષિત વિકલ્પ સાબિત થઈ શકે છે. જોકે ભારતમાં સોનાના ઘરેણાં પર હોલમાર્કિંગ પહેલાથી જ ફરજિયાત છે. હોલમાર્કિંગ શું હોય છે? હોલમાર્કિંગ એટલે ધાતુની શુદ્ધતાની સત્તાવાર ગેરંટી. જ્યારે કોઈપણ ઘરેણાના ટુકડા પર હોલમાર્કનું નિશાન હોય છે, તો તેનો અર્થ એ થાય છે કે તેનું પરીક્ષણ ભારત સરકાર દ્વારા નિર્ધારિત ધોરણો અનુસાર કરવામાં આવ્યું છે. સોનાની જેમ હવે આ નિશાન ચાંદીના ઘરેણાં પણ જોવા મળશે. આનાથી ગ્રાહકો માટે ખરીદેલા ઘરેણાં અસલી છે કે ભેળસેળયુક્ત છે તે ઓળખવામાં સરળતા રહેશે. નવો ફેરફાર કેમ લાવવામાં આવ્યો? બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ બીઆઈએસે ચાંદીની શુદ્ધતા માટે છ નવા સ્ટાન્ડર્ડ્સ નક્કી કર્યા છે: આઠસો, આઠસો પાંત્રીસ, નવસો, નવસો પચીસ, નવસો સિત્તેર અને નવસો નેવું. આ સાથે જ હવે દરેક હોલમાર્કવાળા ઘરેણામાં છ અંકનો H U I D, hallmark unique identification number હશે. આ યુનિક કોડ ગ્રાહકને તાત્કાલિક જાણકારી આપશે કે ઘરેણાં કેટલા શુદ્ધ છે અને ખાતરી કરશે કે તે અસલી છે કે આ ફેરફાર જૂની હોલમાર્કિંગ સિસ્ટમને સંપૂર્ણપણે બદલી નાખશે અને પારદર્શિતા વધારશે. સપ્ટેમ્બરથી શું બદલાશે? સરકારે વર્ષ બે હજાર એકવીસમાં સોનાના ઘરેણાં ઉપર હોલમાર્કિંગ ફરજિયાત કર્યું હતું. હવે આ જ પેટર્ન પર ચાંદીના ઘરેણાં પર પણ આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જો કે તે હજુ પણ સ્વૈચ્છિક છે. ગ્રાહકો ઈચ્છે તો હોલમાર્ક વિનાના ઘરેણાં પણ ખરીદી શકે છે. પરંતુ નિષ્ણાંતોનું માનવું છે કે જેમ જેમ લોકોમાં જાગૃતિ વધશે, તેમ તેમ તેઓ માત્ર હોલમાર્કવાળી ચાંદી પર જ વિશ્વાસ કરશે. નિયમોનો ભંગ કરનારને કડક સજા. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે નિયમોનો ભંગ કરનારને કડકમાં કડક સજા અને દંડ થશે. જો કોઈ ઝવેરી હોલમાર્ક વિના ચાંદી વેચે તો તેને દંડ કરવામાં આવશે અને કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. આનાથી બજારમાં છેતરપિંડી કરનારા વેપારીઓ અટકશે અને પ્રામાણિક વેચાણકર્તાઓને ફાયદો થશે.